નમસ્કાર. આજે આપણે ગણિતની એક એવી જબરદસ્ત ટ્રીક વિશે વાત કરીશું જે બ્રહ્માંડના મોટામાં મોટા રહસ્યોને પણ સાવ સહેલા બનાવી દે છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ ઘાત અને ઘાતાંકની.
તો ચાલો ને એક સવાલથી શરૂઆત કરીએ. ક્યારે વિચાર્યું છે કે જ્યારે વૈજ્ઞાનિકોને આપણી આકાશગંગા એટલે કે મિલ્કી વે જેવી કોઈ વિરાટ વસ્તુનું વજન લખવું હોય તો એ લોકો એને કેવી રીતે લખતા હશે?
કંઈક આ રીતે. અરે બાપરે, જરા આ સંખ્યા પર એક નજર તો નાખો. આને વાંચવાની હિંમત પણ કોણ કરશે ભાઈ? અને વિચારો, આટલા બધા શૂન્ય લખતી વખતે કે ગણતી વખતે એકાદ ભૂલ થવાના ચાન્સીસ કેટલા બધા વધી જાય. સાચું કહું તો આ રીત જરાય પ્રેક્ટિકલ નથી.
અને બસ, આ જ તો આપણી સામે પહેલો પડકાર છે. આવી અકલ્પનીય રીતે મોટી સંખ્યાઓ સાથે કામ કરવું તો કરવું કઈ રીતે? હમ આને લખવા માટે કોઈક તો સહેલો રસ્તો હોવો જ જોઈએ, ખરું ને? ગણિતમાં આના માટે કોઈક શોર્ટકટ તો હશે જ, ચોક્કસ હશે.
અને હા, એવું શોર્ટકટ છે, અને એ બીજું કાંઈ નહીં પણ ઘાતાંક છે. એક એવી જાદુઈ રીત જે મોટી મોટી સંખ્યાઓને એકદમ નાની અને સમજવામાં સરળ બનાવી દે. તો ચાલો આ શોર્ટકટને બરાબર સમજી લઈએ. તો જો, આને સમજવા માટે એના બે મુખ્ય ભાગને ઓળખવા જરૂરી છે. પહેલો છે આધાર, એટલે કે એ સંખ્યા જેનો આપણે વારંવાર ગુણાકાર કરવાના છીએ, અને બીજો છે ઘાતાંક, એટલે કે એ આધારની ઉપર લખેલો નાનો આંકડો જે આપણને કહે છે કે આધારનો પોતાની સાથે કેટલી વાર ગુણાકાર કરવાનો છે.
હવે આ સ્લાઇડમાં જે ખરેખર રસપ્રદ છે તે એ છે કે આ કેટલું સિમ્પલ છે. આપણે જોઈએ, દસ ગુણ્યા દસ ગુણ્યા દસ એટલે થાય એક હજાર. પણ ઘાતાંકની ભાષામાં આપણે એને બસ દસની ત્રણ ઘાત, બસ આટલું જ લખવાનું. કેટલું સરળ અને એકદમ ક્લિયર.
ઓકે, તો આ શોર્ટકટમાં માસ્ટર બનવું હોય તો એના અમુક નિયમો સમજવા પડશે. અને વિશ્વાસ કરો, આ નિયમો કોઈ જાદુઈ મંત્રથી ઓછા નથી. એ મોટી મોટી ગણતરીઓને તો સાવ ચપટી વગાડતામાં જ સોલ્વ કરી દે છે.
જુઓ, આ નિયમો એકદમ સીધા સાદા છે. પહેલો નિયમ, જો આધાર સરખો હોય અને ગુણાકાર કરવાનો હોય તો બસ ઘાતાંકનો સરવાળો કરી નાખો. બીજો, જો ભાગાકાર હોય તો ઘાતાંકની બાદબાકી કરો. ત્રીજો, અને જો ઘાતની ઉપર પણ ઘાત હોય તો એ બંનેનો ગુણાકાર કરી દો. સિમ્પલ. અને હા, એક ખાસ વાત, ભૂલતા નહીં, કોઈ પણ સંખ્યાની ઘાત જો શૂન્ય હોય તો એનો જવાબ હંમેશા અને હંમેશા એક જ આવશે.
હવે એક એવી જગ્યાએ આવીએ જ્યાં મોટાભાગના લોકો ભૂલ કરે છે. ધ્યાનથી સાંભળજો. જો આધાર માઇનસ એક હોય અને એની ઘાત એકી સંખ્યા હોય, તો જવાબ હંમેશા માઇનસ એક જ રહેશે. પણ જો ઘાત બેકી સંખ્યા હોય, તો જવાબ પલટાઈને પ્લસ એક થઈ જશે. આ એક નાનકડી પણ ખૂબ જ અગત્યની વાત છે, એને બરાબર મગજમાં બેસાડી દેજો. ઘાતાંક વાપરવાની એક બીજી પણ મજેદાર રીત છે. આપણે કોઈ પણ સંખ્યાને એના અવિભાજ્ય અવયવોમાં તોડી શકીએ છીએ. જેમ કે બોતેરને લઈએ. બોતેર એટલે શું? બે ગુણ્યા બે ગુણ્યા બે અને ત્રણ ગુણ્યા ત્રણ. હવે ઘાતાંકમાં આને કેવી રીતે લખીશું? બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત. જોયું? આનાથી તો સંખ્યાનું આખું સ્ટ્રક્ચર જ આપણી નજર સામે આવી જાય છે.
ઓકે, તો હવે આપણે બધા નિયમો શીખી લીધા છે. તો ચાલો આ બધાનો ઉપયોગ કરીને પેલી શરૂઆતવાળી મોટી મોટી સંખ્યાઓની સમસ્યાને હંમેશ માટે ખતમ કરી દઈએ. અને આનો જે ઉપાય છે એને કહેવાય છે માનક સ્વરૂપ.
તો સવાલ એ છે કે આ માનક સ્વરૂપ છે શું? સીધી ભાષામાં કહીએ તો આ ખૂબ જ મોટી કે ખૂબ જ નાની સંખ્યાઓને લખવાની એક સ્ટાન્ડર્ડ વૈજ્ઞાનિક રીત છે. આમાં આપણે શું કરીએ છીએ? આપણે સંખ્યાને એક અને દસ વચ્ચેના કોઈ એક આંકડા તરીકે લખીએ છીએ અને પછી એને દસની કોઈ ઘાત સાથે ગુણી નાખીએ છીએ. બસ, આટલું જ.
ચાલો, પેલું ભારતની વસ્તીનું ઉદાહરણ ફરીથી લઈએ. આટલા બધા આંકડા, આને વાંચવામાં, લખવામાં અને યાદ રાખવામાં કેટલી માથાકૂટ થાય છે, નહીં?
અને હવે જુઓ આ જાદુ. એ જ લાંબી લચક સંખ્યા હવે શું બની ગઈ? ફક્ત એક પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા દસની નવ ઘાત. એકદમ નાની, ચોખ્ખી અને સમજવામાં બિલકુલ સહેલી. બસ, આ જ તો છે ઘાતાંકનો અસલી પાવર.
તો ચાલો આપણે જ્યાંથી શરૂઆત કરી હતી પાછા ત્યાં જ આવીએ. હવે આપણી પાસે બ્રહ્માંડની આ વિશાળતાને સમજવા માટે એક નવું અને એકદમ પાવરફુલ ટૂલ છે.
અને આના પરથી એકદમ સ્પષ્ટપણે દેખાય છે કે જે સંખ્યાઓ આપણને શરૂઆતમાં આટલી બધી ડરામણી લાગતી હતી, એ હવે જુઓ કેટલી વ્યવસ્થિત અને સુંદર લાગે છે. પછી એ આકાશગંગાનું દળ હોય, પ્રકાશની ગતિ હોય કે પછી ભારતની વસ્તી, બધું જ હવે એકદમ સ્પષ્ટ છે અને એકબીજા સાથે સરખામણી કરવા માટે પણ કેટલું સહેલું છે.
મતલબ કે આનો જે નિષ્કર્ષ છે એ બહુ ઊંડો છે. ઘાતાંક ફક્ત સંખ્યાઓને ટૂંકી નથી કરતા, એ તો આપણા મગજને બ્રહ્માંડના સાચા સ્કેલને, એની વિશાળતાને સમજવામાં મદદ કરે છે. કહી શકાય કે આ વિજ્ઞાનની ભાષાનો એક અભિન્ન અંગ છે. તો આપણે એ તો જોયું કે અકલ્પનીય રીતે મોટી સંખ્યાઓ માટે ઘાતાંક કેટલા કામના છે. પણ અહીં એક સવાલ થાય છે, શું આવી જ કોઈ પાવરફુલ રીત અતિ સૂક્ષ્મ એટલે કે અશક્ય રીતે નાની વસ્તુઓ માટે પણ હશે? જેમ કે કોઈ એક પરમાણુનું કદ? શું લાગે છે? આ સવાલ પર વિચારવા જેવું છે, નહીં?